રાજ્યના જળાશયોમાં પાણીની સ્થિતિ. ગુજરાતમાં લાંબા સમય બાદ વરસાદનું આગમન થયું છે. ખાસ કરીને વલસાડ જિલ્લામાં વરસાદની જોરદાર શરૂઆત થઈ છે. વલસાડ શહેરમાં માત્ર 4 કલાકમાં 3.78 ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારો અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા, જેનાથી વેપારીઓ અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વહેલી સવારે 6થી 10 વાગ્યા દરમિયાન રાજ્યના કુલ 16 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વલસાડમાં 3.78 ઇંચ, ત્યારબાદ પારડીમાં 2.87 ઇંચ અને ચીખલીમાં 1.65 ઇંચ નોંધાયો છે. બાકીના 13 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ પડ્યો છે. આગામી દિવસો માટે હવામાનની આગાહી. હવામાન વિભાગના લાંબા ગાળાના પૂર્વાનુમાન મુજબ આગામી 13 ઓગસ્ટ સુધી છૂટોછવાયો હળવો વરસાદ ચાલુ રહેશે. જો કે 14 ઓગસ્ટથી વરસાદનું જોર વધવાની શક્યતા છે. 14મી 21 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક સામાન્યથી વધુ વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ થવાની શક્યતા છે. રાજ્યના જળાશયોની વર્તમાન સ્થિતિ. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આંકડા મુજબ રાજ્યના 206 જળાશયોમાં સરેરાશ 69.56% જળસંગ્રહ છે. હાલમાં 28 જળાશયો સંપૂર્ણ 100% ભરાયેલા છે, જ્યારે 68 જળાશયો હજુ 50% પણ ભરાયા નથી. સંપૂર્ણ ભરાયેલા જળાશયો: સૌરાષ્ટ્રમાં 15, દક્ષિણ ગુજરાતમાં 8, મધ્ય ગુજરાતમાં 4 અને કચ્છમાં 3 જળાશયો 100% ભરાયેલા છે. સૌથી ઓછા જળસ્તરવાળા જળાશયો: રાજ્યના 11 જળાશયોમાં જળસ્તર 10 ટકાથી ઓછું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, જૂનાગઢ, ભાવનગર, મોરબી, સાબરકાંઠા અને રાજકોટના કેટલાક જળાશયોનો સમાવેશ થાય છે. સરદાર સરોવર નર્મદા ડેમ. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવરમાં હાલ 76.06% જળસંગ્રહ છે.